વસ્તુઓમાં ભેળસેળની વસ્તુઓ હવે સામાન્ય વાત થઈ ગઈ છે, કારણ કે અગાઉ પણ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના કેટલાક કિસ્સાઓ સામે આવ્યા છે, આપણે વાકેફ જ છે. આજે અમે તમને ભેળસેળની નહીં પણ તમને કેકમાં જે તમે ઝેર ખાઈ રહ્યા છો ને તેની વાત કરવાના છે. કેકમાં વપરાતા કલર તમને કેન્સર જેવો ભયાનક રોગ આપી શકે છે. મીઠાઈ કોને પસંદ ન હોય, તેમાં પણ ખાસ કરીને કેક અને પેસ્ટ્રી જે આપણા ઉત્સવોમાં ચાર ચાંદ લગાવી દે છે. પરંતુ હાલમાં જ થયેલા એક ખુલાસામાં તમે તમારી પસંદીદા મીઠાઈ કેક ખાતા પહેલા વિચાર જરૂરથી કરશો, કારણ કે કેક લવર્સ માટે ચિંતાજનક વાત કર્ણાટકથી સામે આવી છે. કર્ણાટકની વિવિધ બેકરીમાંથી લેવાયેલા કેકના નમૂનામાંથી હાનિકારક કૃત્રિમ રંગો મળી આવ્યા છે. ભારતીય ખાદ્ય સુરક્ષા તથા માનક પ્રાધિકરણ એટલે કે FSSAIએ હાલમાં જ કેકના નમૂનાનું પરીક્ષણ કર્યું, જેમાં એવા કલર એજન્ટ્સ જોવા મળ્યા જે ખાવા યોગ્ય નથી. શંકા ત્યારે પેદા થઈ જ્યારે અધિકારીઓએ સ્થાનિક બેકરીમાં મળતી કેટલીક કેકમાં અસામાન્ય રીતે ઘાટા રંગો જોયા. કર્ણાટક આરોગ્ય વિભાગે 200થી વધુ કેકના સેમ્પલ લીધા હતા, જેમાંથી 12 સેમ્પલનો રિપોર્ટ અપેક્ષાથી વિપરીત આવ્યો. રિપોર્ટ મુજબ લોકોની સૌથી વધુ પસંદગીની રેડ વેલ્વેટ અને બ્લેક ફોરેસ્ટ કેક ખાવા લાયક ન હોવાનું સામે આવ્યું. આરોગ્ય વિભાગે લીધેલા કેકના કેટલાક નમૂનામાં એલ્યુરા રેડ જેવા હાનિકારક રંગ જોવા મળ્યા. તો બીજી બાજુ કેક બેકર્સે પણ સ્વીકાર્યું કે કેકમાં સિન્થેટિક કલરનો ઉપયોગ હવે સામાન્ય બની ગયો છે. સ્વાસ્થ્ય વિશેષજ્ઞોનું માનીએ તો સિન્થેટિક કલરનો ઉપયોગ કરવાથી શરીરમાં કેટલીય બીમારીઓ ઘર કરી જાય છે, જેમાંથી કેટલાક કેમિકલ તો કેન્સરકારક હોય છે તથા લાંબા સમય સુધી હાનિકારક રંગોનું સેવન કરવાથી કાયમી બીમાર પણ પડી શકો છો.
જે તમે આખી લિસ્ટ તમે જુઓ કર્ણાટકાની અંદર, એ બધા બેન્ડ સબસ્ટન્સીસ છે અને એ જનરલી એવા સબસ્ટન્સીસ છે જે ખાલી કેન્સર એવું કરે એવું નથી, પણ બચપનમાં મેક્સિમમ કેક કોણ ખાય? બાળકો ખાય. મેક્સિમમ પ્રોસેસ્ડ ફૂડ કોણ ખાય? બાળકો ખાય. એ બાળકોની અંદર સૌથી વધારે ડેન્જરસ વસ્તુ થતી હોય છે, એને કહેવાય ADHD. એટલે કે બાળક ઈચ્છે તો પણ કન્સન્ટ્રેશન સાથે કોઈ કામ ના કરી શકે. એ એક વસ્તુથી બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ પર એનો વિચાર વાયુ બદલતો રહે, એટલે એ બાળક ક્યારે પણ ડેવલપ જ પ્રોપરલી ના થઈ શકે એવું થઈ જતું હોય છે. એલર્જીસ થતી હોય છે, ચાંઠા ચપકા પડીને ખણ આવતા હોય છે. અને કેન્સરમાં બી તમે જુઓ કેવા એવા કેન્સર થાય. થાઇરોઇડનું કેન્સર થઈ શકે, બ્લેડરનું કેન્સર થઈ શકે, કિડનીનું કેન્સર થઈ શકે. તમને આ બધા કેન્સર સાથે એ માણસને જીવવું પડતું હોય છે આ ફૂડ ડાઈના કલર. અને એવું નથી કે 1 કે 2 ટકામાં થાય. આ ફૂડ ડાઈના કારણે નહીં નહીં તો 25થી 30% લોકોને જે રેગ્યુલર ફૂડ ડાઈ ખાતા હોય છે એ લોકોને થઈ શકે એવું આપણા સાયન્ટિફિક ડોક્યુમેન્ટ્સમાં લખેલું છે.
પશુઓ પર કરાયેલા એક રિસર્ચ પરથી જાણવા મળ્યું કે કેટલાક કૃત્રિમ રંગો કેન્સરના જોખમને વધારે છે. પશુઓ પર થયેલા પરીક્ષણમાં માથામાં ટ્યુમર થતી જોવા મળી. એરિથ્રોસિનસ એક વિવાદાસ્પદ લાલ રંગ છે, જેનાથી ઉંદરોમાં થાઇરોઇડ ટ્યુમરનો વધારો થતો જોવા મળ્યો. રેડ 40, યલો 5 અને યલો 6 જેવા રંગોમાં બેન્જીડાઇન, એમિનોબિફેનિલ, એમિનોજોબેન્ઝિન જેવા કાર્સેનિક તત્વો જોવા મળ્યા. આ તમામ તત્વોથી વ્યક્તિને કેન્સરનું જોખમ વધી શકે છે. નવરાત્રી અને દીપાવલી જેવા પ્રમુખ તહેવારોમાં મીઠાઈ બજારમાં ભેળસેળિયા ખાદ્ય પદાર્થની સંખ્યામાં વધારો જોવા મળે છે. ભેળસેળ કરનારા તત્વો ખાવા પીવાની વસ્તુઓમાં ખરાબ ક્વોલિટીની વસ્તુઓ ભેળવી વધુમાં વધુ નફો કમાઈ શકે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા તત્વો સામે કડક કાર્યવાહી ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. Bureau report, VTV news. આ ભેળસેળિયાઓએ હવે કેકને પણ નથી છોડી. આજની જેનઝીમાં કેકનો કેટલો ક્રેઝ છે. હવે શું અમારે કેક ખાવાની પણ છોડી દેવાની? આ તો કર્ણાટકમાં શંકા ગઈ, તપાસ થઈ અને સમગ્ર મામલો સામે આવ્યો. ગુજરાતનું શું? દેશના અન્ય રાજ્યોનું શું? બેકર જ કહે છે કે સિન્થેટિક કલરનો ઉપયોગ કોમન થઈ ગયો છે. નથી લાગતું કે દેશભરમાં આ બાબતે ચેકિંગ થવું જોઈએ અને આ સમસ્યાનું વહેલી તકે સમાધાન લાવવું જોઈએ? પણ ખબર છે શું થશે? થોડોક સમય જશે અને સમાચાર જૂના થતા વિસરાઈ જશે અને લોકો તો કેક ખાવાના જ છે. હવે સમજવાની વાત અહીંયા એ છે કે કેકનો વાંક નથી, વાંક છે એ ફૂડ ડાઈનો જે કેકમાં વપરાય છે. તો હવે કેક ઘરે બનાવતા આપણે શીખી જવું પડશે.